મળી શું વિગતો?
અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિનું રાષ્ટ્રીય અધિવેશન આઠ અને નવ એપ્રિલ બે હજાર પચીસ ગુજરાતમાં યોજાવા જઈ રહ્યું છે. આ ઐતિહાસિક અધિવેશનની તૈયારીના ભાગરૂપે કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય મહામંત્રી, અમારા સંગઠન ઇન્ચાર્જ કેસી વેણુગોપાલજી, ગુજરાત સંગઠનના પ્રભારી રાષ્ટ્રીય મહાસચિવ મુકુલ વાસનિકજી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ માનનીય શક્તિસિંહજી ગોહિલ, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા સન્માનીય અમિતભાઈ ચાવડા સહિત કોંગ્રેસ પક્ષના આગેવાનોએ આજે વિવિધ સ્તરની મુલાકાત લીધી હતી. શ્રી કેસી વેણુગોપાલજીએ તમામ સ્તરની સવારે એરપોર્ટ ઉપર આવતા જ એમનું કોંગ્રેસ પક્ષ દ્વારા, ગુજરાત કોંગ્રેસ દ્વારા અને અમદાવાદ શહેર કોંગ્રેસ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ અમે સરદાર સાહેબનું સ્મારક છે જે ઐતિહાસિક, તે સ્થળની મુલાકાત લીધી અને સરદાર સાહેબને કેસી વેણુગોપાલજી સહિતના તમામ મહાનુભાવોએ નમન કર્યું. સાથોસાથ ત્યારબાદ જ્યાં કોંગ્રેસ પક્ષના અધિવેશન માટેનું આયોજન કરવાનું એ સ્થળની મુલાકાતો લીધી અને સૌથી મહત્ત્વની બાબત, કોંગ્રેસ પક્ષના મહત્ત્વના આગેવાનો સાથે પણ કેસી વેણુગોપાલજીએ અલગથી બેઠક કરી. સંગઠન માટે શું શું થઈ શકે જેના ભાગરૂપે અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિ દ્વારા એક મહત્ત્વનો નિર્ણય કરીને ગુજરાતને સૌથી પહેલાં સંગઠનમાં પ્રાથમિકતા આપીને એની માટેનો જે પાયલોટ પ્રોજેક્ટ છે એઆઈસીસીએ જિલ્લા સ્તરે અને બ્લોક કક્ષા એટલે કે તાલુકા કક્ષાને મહત્ત્વ આપીને એને મજબૂત કરવા માટેનું જે નક્કી કર્યું છે, નિર્ધારણ કર્યું છે, તેના ભાગરૂપે કોંગ્રેસ પક્ષના અમારા રાષ્ટ્રીય નેતા, લોકસભામાં કોંગ્રેસ પક્ષના સમગ્ર વિપક્ષના નેતા શ્રી સન્માનીય રાહુલજી આઠમી અને નવમી બે દિવસ માટે એટલે સાત અને આઠ માર્ચ અને ત્યારબાદ અમારી વિવિધ બેઠકો થશે સાતમી અને આઠમી માર્ચે. આ બંને બેઠકોની બંને દિવસની અંદર કોંગ્રેસ પક્ષના અમારા પ્રદેશના આગેવાનો, વિવિધ જે મહત્ત્વના આગેવાનો છે, પોલિટિકલ અફેર્સ કમિટી તેની સાથે વાત કરશે, ધારાસભ્યો સાથે અલગથી બેઠક કરશે, જિલ્લાના અમારા પ્રમુખો છે અને તાલુકાના પ્રમુખો છે તેમની સાથે પણ રાહુલજી વાતચીત કરશે. વિવિધ સેલ ડિપાર્ટમેન્ટમાં અમારા મીડિયા ડિપાર્ટમેન્ટ માંડીને તમામ cell department, S C, S T, O B C, minority સહિતના સેલ ડિપાર્ટમેન્ટ સાથે પણ રાહુલજી અલગથી વાતચીત કરવાના છે. અને આ બે દિવસના કાર્યક્રમમાં કોંગ્રેસના નાનામાં નાના કાર્યકરને મળવા માટેનું પણ એક અલગથી બેઠક પણ રાહુલજી કરવાના છે. આમ સમગ્ર પ્રક્રિયાની અંદર ગાંધી સરદારના ગુજરાતથી ફરી જે ઐતિહાસિક આંદોલનની અંદર ગુજરાતનું મહત્ત્વ હતું અને કોંગ્રેસ જે ગુજરાતમાં પહેલાં જે રીતે મજબૂત હતી એ વધુ મજબૂત થાય તેના ભાગરૂપે રાહુલજી ગુજરાતની મુલાકાત આવે એ અમારી માટે ગૌરવની વાત છે.
ખાસ કરીને સંક્ષિપ્તમાં ગણીએ તો બે દિવસ અને બે દિવસ આ પ્રકારે અધિવેશન અને સંગઠનની સાથેની જે મુલાકાતો છે, સંક્ષિપ્તમાં જણાવજો કયા દિવસે કોણ કોણ હાજર રહી શકે છે અને કયા દિવસે રાહુલજી આવવાના છે અને કયા પ્રકારનો કાર્યક્રમ રહેશે?
સાતમી માર્ચ અને આઠમી માર્ચ બે દિવસ માટે રાહુલજી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. એક અનેરો ઉત્સવ, આ જાહેરાત થતાની સાથે જ કોંગ્રેસ પક્ષના કાર્યકરોમાં અને આગેવાનોમાં એક અનેરો ઉત્સાહ છે. સાથોસાથ કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય નેતૃત્વએ અમને તક આપી છે. ગુજરાતમાં લાંબા સમય પછી મહાઅધિવેશન થવા જઈ રહ્યું છે કોંગ્રેસ પક્ષનું, ત્યારે તેની અમારી એપ્રિલ મહિનાની અંદર આઠ અને નવ બે દિવસ નિશ્ચિત છે, ત્યારે તેની પણ તૈયારી માટે એક અનેરો ઉત્સાહ છે. સમગ્ર રાજ્યમાંથી કાર્યકર્તાઓ, આગેવાનો, મહત્ત્વના આગેવાનો પણ સીધા સંપર્ક કરી રહ્યા છે અને આ સળંગ રીતે કોંગ્રેસ પક્ષ આગામી દિવસોની અંદર મજબૂતાઈથી ગુજરાતના નાગરિકોનો અવાજ બને અને ગુજરાત ગાંધી સરદારના ગુજરાતમાંથી કોંગ્રેસ ફરી મજબૂતીથી ઊભી થાય અને દેશમાં જે પડકારો છે તેની માટે ગુજરાત કોંગ્રેસ પોતાનું યોગદાન આપી શકે તે માટે કોંગ્રેસ પક્ષના સંગઠનને મહત્ત્વ આપવા માટે રાહુલજી ગુજરાત આવી રહ્યા છે.
अच्छा, केसी जी ने क्या कुछ बोला मीटिंग के दौरान, जो आज का दौरा रहा, उन्होंने कौन सी इम्पोर्टेंट बात पे
કોંગ્રેસ પક્ષના અમારા સંગઠનના મહામંત્રી કેસી વેણુગોપાલજીએ અધિવેશન માટેની તૈયારીના ભાગ